Hello, welcome all on કૃષિ ભંડોળ and good morning all of you. તો આજે આપણે વાત કરીશું આપણી જે એગ્રીકલ્ચર ઇકોનોમિક્સની જે લેક્ચર સિરીઝ છે કે જેનો આજે કન્ટિન્યુ થર્ડ લેક્ચર છે. તો ફર્સ્ટ બે લેક્ચરમાં આપણે જોયું કે what is economics શું છે, ફાધર ઓફ economics શું છે, ફાધર ઓફ economics કોણ છે? Alfred Marshall. કોણ છે? આલ્ફ્રેડ માર્શલ, કે જે ફાધર ઓફ economics તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ શું છે? તો કે આપણે ગુડ્સ શું છે, સર્વિસીસ શું છે એના વિશેની વાત કરી. ત્યારબાદ અલગ અલગ વેલફેર છે, તો વેલફેર કોને ડેફિનેશન આપી છે? વેલફેરની ડેફિનેશન કોણે આપેલી છે? આલ્ફ્રેડ માર્શલે. સોરી, આલ્ફ્રેડ માર્શલ છે કે જેમણે વેલફેરની ડેફિનેશન આપી એને, એક સેકન્ડ, અને એડમ સ્મિથ કે જે ફાધર ઓફ economics છે. શું છે? Father of economics. ત્યારબાદ આપણે વાત કરી હતી ગુડ્સ અને સર્વિસીસની. શું? ગુડ્સ અને સર્વિસીસ. ગુડ્સ કેવું હોય છે? ટેન્જિબલ હોય છે. સર્વિસીસ છે ઇનટેન્જિબલ. ગુડ્સ હોય છે કે જે ફ્લો અને સ્ટોકમાં અવેલેબલ હોય છે, પરંતુ સર્વિસીસ છે કે જે ફ્લો અને સ્ટોક કન્ટેન્ટમાં આપણને જોવા મળતું નથી. આ બધી આપણે અત્યાર સુધીના લેક્ચરનું રિવિઝન કર્યું છે. કંઈ પણ તમે વાંચવાની શરૂઆત કરો એની પહેલાં રિવિઝન મસ્ટ નેસેસરી છે. જો તમારું સારું રિવિઝન હશે તો તમારું જે એક હ્યુમન સાયકોલોજી હોય છે કે જે કન્ટિન્યુ આપણે કોઈ પણ ચીજ એકવીસ દિવસ સુધી કરીએ તો એ પછી આપણું જે સબકોન્શિયસ માઇન્ડ હોય છે કે જેમાં એક હેબિચ્યુઅલ બની જતી હોય છે. તો તમે જ્યારે પણ વાંચવાની શરૂઆત કરો તો આગળનું રિવિઝન તમારે કન્ટિન્યુઅસ કરવું જોઈએ કે જેથી તમારે સારી રીતે કોઈ પણ પોર્શન હોય કે જે સમજાઈ શકે. આપણે ઘણી વખત એવું થતું હોય છે કે આપણને સમજાતું ના હોય, વાંચવામાં ભૂલાઈ જતું હોય, વાંચેલું હોય તો તેનું રીઝન છે કે આપણે રિવિઝન વ્યવસ્થિત કરેલું ના હોય એટલા માટે. તો friends, welcome all on કૃષિ ભંડોળ and good morning all of you. તો આપણે સ્ટાર્ટ કરીએ આજનો આપણો લેક્ચર. આપણે આગળનું રિવિઝન બધું જ કરી લીધું છે, હવે નવા લેક્ચરની શરૂઆત કરીએ. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ નવા આપણી જોડે જોડાયેલા છે તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે જે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકે છે.
ઓકે, ચલો આપણે સ્ટાર્ટ કરીએ આજનું લેક્ચરનું. ફર્સ્ટ આપણું છે કે agriculture economics. તો agriculture economics કોને કહેવામાં આવે છે? તો કે જે એપ્લિકેશન ઓફ economics જે પ્રિન્સિપલ છે એગ્રીકલ્ચરના, કે જે deals with the allocation of scarce resources. કયા સ્કેર રિસોર્સિસની વાત કરવામાં આવે છે? તો કે લેન્ડ, લેબર, કેપિટલ અને એન્ટરપ્રાઇઝ. લેન્ડ હોય છે તો શું થાય છે? તો કે શું આપે છે? રેન્ટ. રેન્ટ ચૂકવવું પડે ને, કોઈ પણ જમીન ભાડે હોય તો એનું શું હોય? રેન્ટ હોય છે. લેબર હોય તો એને શું મળે છે? વેજીસ. શું મળે છે? વેજીસ. અને કેપિટલ હોય તો એનું શું મળતું હોય છે? ઇન્ટરેસ્ટ. આ તમે યાદ રાખજો, એક્ઝામમાં પૂછાઈ શકે એવી વસ્તુ છે ઇન્ટરેસ્ટ. અને મેનેજમેન્ટ અથવા તો એન્ટરપ્રાઇઝ હોય તો એ શું અર્ન કરે છે? પ્રોફિટ અર્ન કરે છે. શું અર્ન કરે છે? પ્રોફિટ. એટલે કે lands give us rent, labour હોય તો એને વેજીસ પે કરવાનું હોય છે, કેપિટલ હોય તો આપણે ઇન્ટરેસ્ટ રેટ હોય છે કે જે પે કરતા હોઈએ છીએ, અને મેનેજમેન્ટ હોય એમાં પ્રોફિટ હોય છે. એ વાત થઈ. હવે આપણે વાત કરીશું વેલ્યુ. વેલ્યુ, પ્રાઇસ, વેલ્થ અને મની. તો આ ચાર અલગ અલગ ટર્મ્સ છે. તો એ શું કહેવા માગે છે? તો કે વેલ્યુ કોને કહેવામાં આવે છે? Value in use and exchange. Value હોય છે કે જે આપણે યુઝ કરતા હોઈએ અને એક્સચેન્જ કંઈ કરતા હોય છે, તો એનો સમાવેશ થશે વેલ્યુમાં. ત્યારબાદ છે પ્રાઇસ. તો પ્રાઇસ શું છે? તો કે જે મોનિટરી ટર્મ્સમાં આપણને જોવા મળે છે એની પ્રાઇસ કહેવામાં આવે છે. આપણે ફોર એક્ઝામ્પલ મની અને સોરી પ્રાઇસ અને વેલ્યુમાં શું ડિફરન્સ છે? તો જો સિમ્પલ લેંગ્વેજમાં તમને સમજાવું તો આપણે કંઈ પણ વસ્તુ ખરીદી છે, ફોર એક્ઝામ્પલ આપણે કોઈ ક્લોથ લીધું છે કે જેની ફાઇવ થાઉઝન્ડ પ્રાઇસ છે. શું છે? Five thousand. અને આ જે ક્લોથ છે, ફોર એક્ઝામ્પલ અત્યારે વિન્ટર છે તો આપણે સ્વેટરની જ વાત કરીએ કે તમે મસ્ત મજાનું એક સારી એવી કંપનીનું જેકેટ ખરીદ્યું છે અને પાંચ હજાર એની પ્રાઇસ છે. અને આ જે જેકેટ છે કે જે તમારે પાંચ વર્ષ સુધી ચાલશે. શું થશે? પાંચ વર્ષ સુધી ચાલશે. તો તમે શું કહેશો કે આ છે વર્થફુલ છે, આ વેલ્યુ છે કે જે બરાબર છે. એટલે કે જ્યારે આપણે વેલ્યુ ઇન યુઝ આપણે યુઝ કરીએ તો કન્ટિન્યુઅસલી આપણને કંઈક વળતર મળે છે. એટલે કે પાંચ વર્ષ સુધી જો આ એક જેકેટ ચાલે તો આપણા માટે આપણે એવું કહીએ કે પૈસા વસૂલ થઈ ગયા છે. તો એને શું કહેવામાં આવે છે? વેલ્યુ. અને પ્રાઇસ, પ્રાઇસ કોને કહેવામાં આવે છે? કે જે મોનેટરી ટર્મ્સમાં હોય છે. શું હોય છે? મોનિટરી ટર્મ્સમાં આપણને જોવા મળે. આ જે મોનેટરી ટર્મ્સ છે, આપણે ફોર એક્ઝામ્પલ કોઈ મોલમાં જતા હોય, મોસ્ટલી અત્યારે આપણે બધા રિલાયન્સના મોલ હોય છે, ત્યારબાદ છે જીઓ માર્ટ છે, અથવા તો બીજી ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, અથવા તો ક્યાંય પણ બીજા મોલમાં જઈએ તો ત્યાં આપણે શું જોઈએ છીએ કે કોઈ વસ્તુ હોય છે તો એમાં લખેલું હોય ને કે દસ રૂપિયાની પર પીસ. ટમેટાં છે તો ટમેટામાં શું હશે? તો કે ત્રીસ રૂપિયાના પર કેજી ટમેટાં.
બટેટા હશે તો બટેટામાં શું લખ્યું હશે? પંદર રૂપીસ પર કેજી. મેંગો છે, હમણાં સિઝન આવશે તો એનો શું ભાવ હશે? One fifty rupees per K G. એટલે કે કહેવાનો મતલબ એ છે કે જ્યારે પ્રાઇસ હશે કે જે મોનેટરી ટર્મ્સમાં આપણને જોવા મળે છે, તો આ શું છે? આ થર્ટી છે, પંદર છે, એકસો પચાસ છે, એ મોનેટરી ટર્મ્સ છે કે જેને આપણે પ્રાઇસ તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ છે વેલ્થ. તો વેલ્થ કોને કહેવામાં આવે છે? તો એનીથિંગ હેવિંગ વેલ્યુ, કંઈ પણ વસ્તુની વેલ્યુ હોય છે કે જેને વેલ્થ કહીએ છીએ. ફોર એક્ઝામ્પલ વાત કરીએ કે તમારી પાસે કોઈ પણ શેર છે, બોન્ડ છે, બોન્ડ છે, ત્યારબાદ શેર છે, તમારી પાસે મકાન છે, સોનાના દાગીના છે, ત્યારબાદ કોઈ પાસે સ્કૂટર છે, કાર છે. આ બધું શું છે? તો કે તમે વેચવા જશો આ બધી વસ્તુ તો તમને કંઈક ને કંઈક પૈસા મળશે જ. તો એ શું છે? વેલ્થ. એક પ્રકારની તમારી પાસે સંપત્તિ છે કે જેને તમે વેચીને નાણાં ભેગા કરી શકો છો અથવા તો નાણાં કમાઈ શકો છો અથવા તો નાણાં મેળવી શકો છો. એને શું આપણે કહીએ છીએ? વેલ્થ. વેલ્થનો કોન્સેપ્ટ આપણે સમજી લીધો. હવે વાત કરીએ મીડિયમ ઓફ એક્સચેન્જ. શું છે મીડિયમ ઓફ એક્સચેન્જ? એ શું છે? મની, પૈસા છે. ફોર એક્ઝામ્પલ અત્યારે આપણે કંઈ પણ વસ્તુ ખરીદવા જઈએ તો દસ રૂપિયા છે, વીસ રૂપિયા છે, સો રૂપિયા છે અથવા તો નિર્ધારિત એની જે તે કિંમત હોય છે કે જે આપણે ચૂકવતા હોઈએ છીએ. એટલે શું છે? મીડિયમ ઓફ એક્સચેન્જ છે મની. પરંતુ જ્યારે પહેલાંનો સમયગાળો હતો કે જ્યારે બાર્ટર સિસ્ટમ હતી, શું હતું? Barter system. Barter system એટલે શું? તો કે તમારી પાસે ઘઉં છે અને તમારે જરૂરિયાત છે ચોખાની, તો તમે શું કરશો? તો કે ઘઉં છે, આ પેલા ભાઈ છે, આ બીજા ભાઈ છે, તો આ ભાઈ પાસે ઘઉં વધારે માત્રામાં છે અને આ ભાઈ પાસે ચોખા માત્રામાં છે, તો શું કરશે? એકબીજા ચેન્જ કરશે. એક કટોરો ભરશે કે જેમાં ઘઉં હશે અને આ ભાઈ પાસે કટોરો હશે કે જેમાં ચોખા હશે, તો બંને એક્સચેન્જ કરશે. આ બીજા ભાઈ છે કે જે આ ભાઈને ચોખા આપશે ને આ ભાઈ ઘઉં આપશે. તો આ જે સિસ્ટમ છે કે જેને બાર્ટર સિસ્ટમ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? Barter system.
તો આપણે વેલ્યુ, પ્રાઇસ, વેલ્થ, મની આ બધું શું છે એની આપણે વાત કરી. અને લેન્ડ છે તો શું આપશે? લેન્ડ તમને શું આપે છે? રેન્ટ. લેબર હોય તો વેજીસ પે કરવાનું. કેપિટલ હોય તો શું હોય છે? કેપિટલનું ઇન્ટરેસ્ટ અને મેનેજમેન્ટનું પ્રોફિટ. તો આ છે આપણા બેઝિક ટર્મ્સ અને આ જે ચાર ફેક્ટર ઓફ પ્રોડક્શન છે અથવા તો સ્કેર્સ રિસોર્સિસ છે કે જેમાંથી ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાઈ શકે છે, તો વ્યવસ્થિત આ યાદ રાખી લેજો કે જેથી તમને કન્ફ્યુઝન ના થાય. હવે આપણે નેક્સ્ટ, ત્યારબાદ શું છે નેક્સ્ટ? યુટિલિટી. તો યુટિલિટી કોને કહેવામાં આવે છે? યુટિલિટી એટલે યુટિલિટી શું છે? આપણે એની ફર્સ્ટ આપણે ડેફિનેશન જોઈએ તો કે utility means want satisfying power, એટલે કે તમારી પાસે એવી ઈચ્છા છે કે તમારે એક સ્વેટર ખરીદવું છે. શું ખરીદવું છે? સ્વેટર. તો આ તમારી સ્વેટર ખરીદવું છે એ શું છે? ઈચ્છા છે. પણ તમે આ ક્યારે ખરીદી શકશો? કે જ્યારે તમારી પાસે મની હશે, પૈસા હશે. તો આ જે પૈસા હશે કે જે તમે યુઝ કરશો ત્યારે તમને સ્વેટર મળશે. તો આ યુઝ જે થશે એ શું આવશે? યુટિલિટી. કે જે તમારી કંઈ પણ ઈચ્છાઓ હોય એ સંતોષવા માટે જે પાવર જે યુઝ થતું હોય છે, જે મીડિયમ યુઝ થતું હોય છે કે જેની યુટિલિટી કહેવામાં આવતી હોય છે. અને આ જે યુટિલિટી છે કે જે સમયની સાથે વેરી થતી હોય છે. શું થાય છે? સમયની સાથે વેરી થતી હોય છે કે અલગ અલગ પર્પઝ હોય છે અથવા તો કંઈ પણ ઓનરશિપ હોય છે એના માટે. આ હતું આપણી ડેફિનેશન કે જે તમારા માટે સમજવા માટે ઇમ્પોર્ટન્ટ હતી. હવે છે મોસ્ટલી એના ટાઈપ્સ ઓફ યુટિલિટી. તો આ જે ફોર ટાઈપ્સ છે કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં આમાંથી તમને ક્વેશ્ચન પૂછાવાની સંભાવના વધુ જોવા મળશે. તો ફર્સ્ટ યુટિલિટી છે એ શું છે? Form utility. Form utility કોને કહેવામાં આવે છે? કે જે પ્રોસેસિંગમાં યુઝ થતી હોય છે. ફોર્મ યુટિલિટીના જો આપણે ઉદાહરણ જોઈએ તો અહીંયા જો એક ઉદાહરણ તો મેં તમને આપેલું જ છે કે પેડી એટલે કે જે રાઈસ હોય છે કે જેમાંથી રાઈસ બને છે, સોરી પેડીમાંથી જે રાઈસ બને છે કે જેને આપણે ફોર્મ યુટિલિટી કહીએ છીએ. તો સેકન્ડ જો એક્ઝામ્પલ આપું તો અત્યારે લાસ્ટ જે આપણું સિઝન હતી કે જ્યારે ઘઉં હતો, કે જે ઘઉંમાંથી પોક બને છે, તો આ પોક છે કે જેની કિંમત બજારમાં ત્રણસો રૂપીસ પર કેજી છે. તો આ શું થયું? તો એક પ્રકારનું ફોર્મ યુટિલિટી છે. તમે સાદા ઘઉં વેચવા જશો તો તમને કિલ્લાના દસથી વીસ રૂપિયા જોવા મળશે, પરંતુ અહીંયા કેટલું તમને જોવા મળે છે? ત્રણસો રૂપીસ. એટલે કે એની જે વેલ્યુ હોય છે એમાં વધારો થયો, અથવા તો આપણે એવું કહી શકીએ કે વેલ્યુ એડિશન. શું છે? વેલ્યુ એડિશન થાય તો એને શું કહેવામાં આવે છે? Form utility. એવી જ રીતે જો તમને ઇઝીલી સમજાઈ શકે એના એના માટે જ હું તમને એક્ઝામ્પલ વધુ આપું છું, કેમ કે એક્ઝામ્પલ થ્રુ તમે સમજશો તો તમને સારી રીતે યાદ રહી જશે. ટમેટાં છે, તો ટમેટામાંથી આપણે તમે જોતા હશો કે ઘણા બધા કંપનીવાળા સોસ બનાવે છે. ટમેટાં છે કે જે માર્કેટમાં દસથી વીસ રૂપિયાના આપણને કિલો જોવા મળે છે, પરંતુ આ જ સોસ છે કે જે માર્કેટમાં સોથી દોઢસો રૂપિયા વચ્ચેનો કિલ્લાનો ભાવ જોવા મળે છે. તો તમે વિચારો આ કેટલા ગણું થાય છે? એપ્રોક્સ દસ ગણા જેટલા તમને પ્રોફિટ વધે છે. તો આ શું છે? ફોર્મ યુટિલિટી છે ને, one type of form utility. એટલે કે પ્રોસેસિંગ થાય અથવા તો એનું જે સ્વરૂપ બદલાય અને ત્યારબાદ એની જે યુટિલિટી વધે એને કહેવામાં આવે છે ફોર્મ યુટિલિટી. એટલે ફોર્મ યુટિલિટી હોય છે એ શેની સાથે સંકળાયેલી છે? પ્રોસેસિંગ સાથે અથવા તો વેલ્યુ એડિશન સાથે. હવે આપણે બીજી યુટિલિટીની વાત કરીએ, પ્લેસ યુટિલિટી. તો પ્લેસ એટલે શું છે? કોઈ પણ સ્થળ હોય છે, આ સ્થળ એ છે અને આ બીજું સ્થળ બી છે, તો એ સ્થળેથી બી સ્થળે જવું હોય તો એના માટે આપણે શું યુઝ કરીએ છીએ? ટ્રાન્સપોર્ટ અથવા તો ટ્રાન્સપોર્ટેશન. તો ટ્રાન્સપોર્ટેશનમાં પછી તમારે કાર હોય, બસ હોય, ત્યારબાદ છે પ્લેન હોય છે. તો એનાથી શું થશે? તમારું આ યુટિલિટી જે ટ્રાન્સપોર્ટેશન યુટિલિટી છે એ યુઝ કરવાથી તમારો જે આ સમયગાળો હોય છે એ ઝડપી થાય છે. શું થતું હોય છે? ઝડપી થતું હોય છે. જ્યારે પહેલાંના સમયમાં કાર છે, બસ છે કે પ્લેન છે કે જેની સુવિધા નહોતી, ત્યારે આપણને ખ્યાલ છે ને કે આપણે કંઈ પણ સંદેશો મોકલાવવો હોય તો કબૂતર દ્વારા મોકલાવતા પહેલાંના સમયમાં. ક્યાંય પણ જવું હોય તો આપણે બળદગાડાનો યુઝ કરતા.
તો આ બધું શું છે? એક ટ્રાન્સપોર્ટેશન. પરંતુ અત્યારે ઝડપી જે જમાનો છે કે જેમાં આપણે કાર, બસ, બાઇક છે, પ્લેન છે કે જેનો યુઝ કરતા હોય છે ને, આપણે સોશિયલ મીડિયા એટલું ઇન્સ્ટન્ટલી પેલું કરે છે તો આપણું કંઈ પણ હોય છે કે જે બહુ સ્પીડમાં થતું હોય છે. એટલે in short place utility transportation સાથે જોડાયેલી છે. શેના સાથે? ટ્રાન્સપોર્ટેશન સાથે પ્લેસ યુટિલિટી જોડાયેલી છે. ત્યારબાદ છે ટાઈમ યુટિલિટી. તો ટાઈમ યુટિલિટીની વાત કરવામાં આવે તો એમાં શું છે? સ્ટોરેજ, એટલે કે સંગ્રહ. તો આ સંગ્રહનો શું મેઇન છે? આપણને ખ્યાલ છે ને કે કોલ્ડ સ્ટોરેજ અત્યારે બહુ બધું જોવા મળ્યું છે. તો કોલ્ડ સ્ટોરેજનું મેઇન પર્પઝ શું છે? તો કે જ્યારે કોઈ પણ સિઝનમાં કંઈ પણ પાક થયો હોય તો એને સ્ટોર કરતા હોય છે. આપણે બટેટા સ્ટોર થતા હોય છે, વટાણા સ્ટોર થતા હોય છે, અથવા તો બીજી કેટલી એવી પ્રોડક્ટ છે એગ્રીકલ્ચરની જે કોમોડિટી હોય છે કે જે સ્ટોર થતું હોય છે. તો આ જે સ્ટોર થાય છે તો એનું શું રીઝન હોય છે? તો કે આ સ્ટોરેજ થવાથી એની જે વેલ્યુમાં તો વધારો થતો હોય છે. શું થતું હોય છે? વેલ્યુમાં વધારો થતો હોય છે, એટલે કે એની સારું આપણને વળતર મળી શકતું હોય છે. અત્યારે ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો બટેટા જ્યારે સિઝન હોય છે ત્યારે દસથી પંદર રૂપિયાના કિલો આપણને જોવા મળતા હોય છે, પરંતુ એક સમય એવો આવે કે જ્યારે ઓફ સિઝન હોય છે, તો એ ઓફ સિઝનમાં જો આપણે બટેટા પચીસ ત્રીસ રૂપિયાના કિલો મળે તો ત્યારે જે આપણે સ્ટોર કર્યું છે આ કોલ્ડ સ્ટોરેજમાં એનો યુઝ કરીએ તો તમે વિચારો એના ડબલ ભાવ ખેડૂતોને મળી શકે છે. અને એટલા જ માટે સરકારે બધા જિલ્લાઓમાં કોલ્ડ સ્ટોરેજની સબસિડી પણ આપે છે અને એના માટેની વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવેલી છે. એટલે જે સ્ટોરેજ છે કે જે ટાઈમ યુટિલિટી સાથે જોડાયેલું છે એને થોડો ટાઈમ લાગે, બેથી ત્રણ મહિના વેઇટ કરવી પડે, ચાર મહિના વેઇટ કરવી પડે, મેક્સિમમ પાંચ મહિના વેઇટ કરવી પડે. તો એ શું છે? ટાઈમ સાથે જોડાયેલું હોવાથી સ્ટોરેજ કે જે ટાઈમ યુટિલિટી જોવા મળે છે. અને ત્યારબાદ લાસ્ટ આપણું છે પોઝેશન યુટિલિટી. તો પોઝેશન શું છે? તો કે ઓનરશીપ ટ્રાન્સફર થતી હોય છે. ફોર એક્ઝામ્પલ વાત કરું કે અહીંયા ફાર્મર છે, એક સેકન્ડ, ફાર્મર છે અને આ ફાર્મરનું ખેતર છે કે જ્યાં એને શાકભાજી ઉગાવેલું છે અથવા તો કંઈ પણ ખેતીનો પાક ઉગાવેલું છે આ ખેતરમાં, બરાબર છે? એ કોણ છે? ફાર્મર છે. તો ત્યારથી પછી કોઈ પણ વેપારી હોય છે કે જે ખરીદી કરે છે. કોણ ખરીદી કરે છે? વેપારી. એની પાસેથી પછી એ એપીએમસી દ્વારા ખરીદી કરે, ખેતર પર ડાયરેક્ટ જઈને ખરીદી કરે કે ઈ નામ ઈ નામ જે છે ને કે જે માર્કેટ હોય છે એમાંથી ખરીદી કરે. તો વેપારી શું કરે છે? ખેડૂતો પાસેથી આ જે વસ્તુ છે, અહીંયા આપણે વાત કરી લઈએ ઘઉંની, ચલો, એટલે તમને ઇઝીલી સમજાઈ શકે. વેપારીએ ઘઉં ક્યાંથી ખરીદ્યા? ખેડૂત પાસેથી. તો શું થયું? પહેલાં ઘઉંનો માલિક કોણ હતા? ખેડૂત હતો. ત્યારબાદ હવે કોણ માલિક થઈ ગયા છે? વેપારી. ત્યાર પાસેથી, વેપારી પાસેથી કોણ ખરીદે છે? હોલસેલવાળા. કોણ ખરીદે છે? હોલસેલવાળા. તો આ વેપારીના ઘઉંના જે માલિક હતા એની પાસેથી કોણ માલિક બન્યા છે? હોલસેલ વેપારી. ત્યારબાદ આપણે બધા જે રિટેલર, કોણ છે? રિટેલર. આપણે ખરીદશું આ હોલસેલ માર્કેટવાળા પાસેથી, તો આપણે એના માલિક થયા. તો અહીંયા શું છે કે પહેલાં આ ફર્સ્ટ, હું તમને કલર બદલાવું, પહેલાં માલિક હતા આ ફર્સ્ટ, ત્યારબાદ સેકન્ડ થયા છે વેપારી, થર્ડ થયા છે હોલસેલ, અને અત્યારે આપણે ઘઉં ખરીદ્યા છે એટલે આપણે લાસ્ટમાં માર્કેટમાં જે માલિક ઘઉંના થયેલા છીએ. તો આખી આ માર્કેટિંગ ચેનલ છે. આ શું છે? આખું માર્કેટિંગ ચેનલ કહેવામાં આવે છે. અને અહીંયા જે ઓનરશીપ છે one by one by one A transfer થતી જોવા મળે છે. તો એ શું છે? તો કે પઝેશન યુટિલિટી છે. શું છે પઝેશન? આપણે કહેતા હોય છે ને કે આપણે નવું નવું ઘર ખરીદ્યું છે, અત્યારે તો ઘર જે હોય છે સારા એવા સિટીમાં પચાસ સાઠ લાખથી સ્ટાર્ટ થતું હોય છે, બરાબર છે? તો આપણે કહીએ કે આ પઝેશન આપણને આપશે ત્રણ વર્ષ પછી. તો એ શું છે? પઝેશન એટલે ઓનરશીપ ટ્રાન્સફર થાય છે. શું થાય છે? ઓનરશીપ ટ્રાન્સફર થાય છે. અહીંયા આપણે જોયું કે પહેલાં ઓનરશીપ ખેડૂત પાસે હતી, ત્યારબાદ આ વેપારી પાસે ગઈ, ત્યારબાદ હોલસેલ વેપારી પાસે ગઈ અને લાસ્ટમાં રિટેલર પાસે ગઈ, અને રિટેલર પાસેથી આવે છે કન્ઝ્યુમર, કન્ઝ્યુમર પાસે, એટલે કે કન્ઝ્યુમર કોણ છે? આપણે છીએ. આખી આ જે છે કે માર્કેટિંગ ચેનલ આપણને જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, ટાઈપ્સ ઓફ યુટિલિટી છે કે જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, તો વ્યવસ્થિત રીતે તમે સમજી લેજો, કરી લેજો. અને હું તમને બહુ જ સિમ્પલ લેંગ્વેજમાં સમજાવી રહી છું કે જેથી તમને સમજાઈ શકે. આપણે આગળના લેક્ચરમાં જોશું બેન્કિંગ, બેન્કિંગ, ફાઇનાન્સનું અને કોઓપરેશનનું. તમારા સિલેબસનો આ એક ટોપિક જ છે, એટલા માટે જ મેં સૌથી ફર્સ્ટ આ સ્ટાર્ટ કર્યું છું, કેમ કે હવે કોઈ પણ એક્ઝામ હોય કે જેમાં ઇકોનોમી રિલેટેડ ક્વેશ્ચન છે કે જેનો ક્રેઝ વધતો જાય છે, પછી તમે ગૌણ સેવાની જનરલ કોઈ પણ એક્ઝામની વાત કરો, કોમ્પિટિટિવ એક્ઝામ જે છે એની વાત કરો કે પછી અહીંયા આપણા એગ્રી સબ્જેક્ટ રિલેટેડ પણ વાત કરો, લાસ્ટ જે ગૌણ સેવા મંડળનું જે હતું એગ્રી આસિસ્ટન્ટની એક્ઝામ, એમાં economics અને એક્સટેન્શનના વીસથી પ્લસ ક્વેશ્ચન હતા. એટલે તમે સમજો કે એનું વેઇટેજ વધતું જાય છે. તો આપણે તમારે પણ અત્યારે જે સબ્જેક્ટવાળું જે છે કે જે એકસો વીસ માર્ક્સનું હશે એગ્રી રિલેટેડ, તો એમાં ફાઇનાન્સ એન્ડ કોર્પોરેશન ડિપ્લોમા જે લોકોએ કોર્સ કરેલો છે એનો સમાવેશ થયેલો છે. તો એ તમારા આ જે agriculture economics છે એ ડિપ્લોમા પણ આવે છે અને સાથે સાથે ફાઇનાન્સ એન્ડ કોર્પોરેશન, એટલે બંને માટે જરૂરી હોય છે. બંનેનું એક કમ્બાઈન આ એક સબ્જેક્ટ થાય છે, એટલા માટે જ મેં ફર્સ્ટ આનાથી સ્ટાર્ટ કરેલું છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે ફરી મળીશું. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાયેલા છે, તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટે નીચે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ફરી મળીશું નવા લેક્ચર સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો. Bye bye, thank you.